નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. સાહેબજી. તે પછી મોટા શેઠ નાના ભાઈની વહુએ લાજ કાઢીને પીરસેલી ગરમા ગરમ રોટલીઓ જમી કરીને દાંત ખોતરતા ખોતરતા અને ઓડકાર ખાતા ખાતા બોલતા હતા કે તમારે વઢવું પડ્યું ના એ બેવકૂફને. માળો પલીત છે, પલીત. પડખે એવડો ભાઈ ઊભો હોય તો કેવું જોર રહે કાંઠામાં, પણ આ પલીતની અક્કલનો કોઈ વિશ્વાસ રખાય છે? એવું બોલતા બોલતા જેઠજી દીવાનખાનામાં પગ મૂકે ત્યાં તો સાહેબજી એવું સંબોધન કાને પડતા ચમકી ઉઠ્યા. બાજુએ જોયું તો વિજયચંદ્રનું નખશીખ ઠાવકું ફૂટકું સ્વચ્છ સ્ફૂર્તિમય એક લટ અસ્તવ્યસ્ત નહીં એવું રૂપ નિહાળ્યું. સારી એવી વાર થઈ. આપ આજ કાંઈક વિશેષ રુચિથી જમ્યા લાગો છો. હા, આજે મને ઠીક વાર લાગી. પોતે જમતો જમતો ને જમી રહ્યો. તે પછી નાના ભાઈની પત્નીને સંભળાવા જે શબ્દો બોલતો તેનો શ્રોતા કદાચ વિજયચંદ્ર બન્યો હશે એવું કલ્પવું બેશક અનિવાર્ય હતું ને અતિશય લજ્જાસ્પદ હતું. ઠીક થયું આપ વખતસર આવી પહોંચ્યા. અરે, કાલે પહોંચવું હતું પણ મોટરનો અકસ્માત થયો, લાચાર બની ગયો. તમારો કેસ ચાલી ગયો ને? ના જી, આજની જ મુદત પડી છે, આપને તેડવા જ આવેલ છું. પણ આમાં હું શી રીતે તમને બચાવી શકીશ? શેઠની આંખો ઊંચી ચડી ગઈ. શું કહું, મારે આપની પાસે એક શબ્દ ખોટો બોલાવવો નથી, તરકટ કરવું નથી. ફક્ત આપ બોલો એટલી જ વાર છે. શું બોલું કે સુશીલાબેન સાથે આપે મારું હિન્દુ વિધિસર વેવિશાળ કરાવી આપેલ છે ને આપની મદદથી તો મારે વિલાયત ભણવા જવાનું હતું. ચંપક શેઠે વાતને ઉડાવવા ફાંફા માર્યા. પણ મારા સાહેબ, તમે તે કાંઈ રાજા છો, કોર્ટને તે અક્કલ હોય કે નહીં? મને પૂછે કે તમે આબરૂદાર માણસે ઉઠીને આવું ઉતાવળિયું ને ખાનગી જેવું વેવિશાળ શા માટે કરી નાખ્યું? તો આપણી પાસે જવાબ હાજર છે. વિજયચંદ્ર ઠંડીગાર વકીલી તટસ્થતા ધરીને બોલ્યો, જૂનું વેવિશાળ અમુક કારણસર તોડવું પડેલું. એ કારણો ગુપ્ત હતા. સામા પક્ષને નુકસાન પહોંચાડે તેવા હતા એટલે એ સામા પક્ષની ફજેતી ટાળવા માટે અમારે તેવું સગપણ છૂપું કરી લેવું પડ્યું. નહીંતર ન્યાતમાં પંચૈતા નિરર્થક હો હો કરી ઊઠે. આ તો બધું જ હું વકીલે પૂછી કરીને આવેલ છું. આપ ન ગભરાવ. બળેલી દીવાસળી લઈને દાંત ખોતરતે ખોતરતે મોટા શેઠે ફરી પાછું મૌન પાળ્યું. હું આપની એક એક મૂંઝવણનો માર્ગ વિચારીને આવેલ છું. એમ કહી વિજયચંદ્રે સામા માણસને ગાળી નાખે તેવા ગર્દપણાની મીંડ પોતાના કંઠમાંથી ખેંચતે ખેંચતે કહ્યું, આજે હું આપને છ મહિના પહેલાં મળ્યો તેવા ઉજ્જવળ મોંએ મળવા નથી આવ્યો. આજે હું વિજયનો નહીં, પૂર્ણિમાનો નહીં, પણ પરાજયનો અમાસનો ચંદ્ર છું. મારા જીવનમાં મેં જબ્બર ઠોકર ખાધી છે. મારો પગ ભૂલમાં પડી ગયો છે. મારે આપની પુત્રીનું અકલ્યાણ કરવું નથી. એની વેરે લગ્ન કરવાનો અધિકાર લઈને તો હું થોડો જ આપની સમક્ષ આવેલો છું. હું એ નિર્દોષના જીવનમાં આંગળી ચીંધીણું રહે તેવું કરવા ઈચ્છું નહીં. આજે તો આપની મદદથી મારો ઉગાર જ શોધું છું. સામા પક્ષની મોટી આબરૂને કારણે આ મુકદ્દમાની તપાસ જજની ચેમ્બરના બંધ બારણે જ થવાની છે. આપની આબરૂ સલામત છે. કહો તો હું આપને લખી આપું કે મારે આપની કન્યા ન જોઈએ. આપ કહેતા હો તો જેવું સર્ટિફિકેટ સુખલાલે માટે દફતરે લખી આપ્યું છે તેવું હું આપને હસ્તાક્ષરે જ લખીને અત્યારથી આપી દઉં. ને કદાચ જાહેરની માન્યતા મારું સગપણ થયાની હોય તો હું આપણી ન્યાતની પાસે હાજર થઈને એકરાર કરવા તૈયાર રહીશ કે મારું જીવન કોઈ પણ સ્ત્રી સાથે લગ્ન લાયક નથી. હું કોઈના જીવતર પર છીણી મારવા નથી ચાહતો. એટલું કહેતાં કહેતાં વિજયચંદ્રએ પોતાની આંખોમાંથી ધડ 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 પાણી વહાવ્યાં. એ પાણીની ધારા એના ચશ્માની આરપાર વધુ સુંદર લાગી. અમુક પ્રકારના સૌંદર્યનો આ નિયમ હોય છે. એની શોભા સીધા દર્શનમાં જેટલી પમાય છે તે કરતાં કોઈક કાચ જેવા પદાર્થની માફક વિશેષ પામી શકાય છે. વિજયચંદ્રના ગોરા ગોરા ગાલ પરથી ઢળકતા આંસુ દેખી એનું પાપકૃત્ય નજરે જોનારો માણસ પણ પોતાનો ભ્રમિત માનવા લલચાય. એ પાપાચારી આ નહીં હોય, આપણી જ નજરની ભ્રમણા હશે એવું કાંઈક આપણું દિલ બોલવા લાગે. હું અહીં રહેવાનો પણ નથી. હું મારું કલંકિત મોં આપની પાસેથી છુપાવીને સિલોન, બ્રહ્મદેશ, સુદાન અથવા એડન એટલે દૂર ચાલ્યો જઈશ. હું આ બધો જ એકરાર આપની પાસે લખીને લાવેલ છું. આ લ્યો, મારું માથું આપના હાથમાં મૂકું છું. એમ કહેતે કહેતે એણે એક સીલબંધ લિફાફો મોટા શેઠની સન્મુખ ધરી દીધો. તેની ઉપર લખ્યું હતું, એક આત્માની કથા. ચંપક શેઠના મોં પર પોતાની વાણીની અસર થતી દેખીને એણે ચલાવીએ રાખ્યું, મેં તો મારા બે પીછાણવાળા ભણેલા જુવાન જ્ઞાતિભાઈઓને પણ આપના પુત્રીને માટે નિર્ધારી રાખેલ છે. હું તે દિવસ એમની સાથે ટ્રેનમાં દાદર સુધી ગયેલો ત્યારે પણ એ જ મારો હેતુ હતો. મને આપની પુત્રીનો પણ ગેરલાભ લેવાનો ભયંકર વિચાર થઈ આવેલો. હું ઈશ્વર સાક્ષીએ પાપછૂટી વાત કરું છું. એમણે મને જે લખેલું તે હું વટાવવા નીકળું તેટલી ચિંતાની હદે ચાલ્યો જાત. પરંતુ પ્રભુએ મન વખતસર ઉગારી લીધો. આપની પુત્રીનું એ લખાણ પણ આ કવરમાં જ છે. સુખલાલ તરફ એમનું દિલ હતું તે પણ ખોટું અનુમાન છે. એમને સુખલાલ પાસે જવાનું કારણ જુદું જ હતું. અગાઉ જે પત્રવ્યવહાર થયો હશે તેના કાગળો પાછા મેળવવાનું હતું. એ બધું એમના જ હસ્તાક્ષરમાં આપ આ કવરની અંદર વાંચશો. જો કે હું તો હવે એ કન્યાની લાગણીનો કે આપના છ મહિના સુધીના સુધારાનો લાભ લેવા માંગતો જ નથી. હું નાલાયક છું. મેં ઈશ્વરને દુભાવેલ છે. એમ બોલતો બોલતો એ ફરીવાર રડ્યો. એક વાતે તો આપ ચાલ્યા ગયા તે સારું કર્યું. કેમ? આપનું ખૂન તો નહીં, પણ આપને માથે મરણતોલ માર પાડવાની તૈયારી હતી. કોના તરફથી? નામ લેવાની હવે જરૂર નથી. તમને કોણે કહેલું? આપના પુત્રીએ. ક્યારે? એમની જોડે હું દાદર સુધી ગયો ત્યારે. સુશીલાને ક્યાંથી ખબર? આગલી રાતે ખુશાલભાઈ અને સુખલાલ આવેલા હશે. તેમની કાંઈક બોલચાલ પરથી તેમણે અનુમાન બાંધેલું ને મારી તે રાતની તપાસમાંથી મને પણ જાણવા મળેલું. ચંપક શેઠને થરથરાટી વછૂટી ગઈ. હવે તો લીલાલેર કરો. હવે તો એમને જ પોલીસમાં તેડાવીને કહી દેવામાં આવેલ છે એટલે હવે તો આપ પોલીસને જૂઠું જૂઠું કહો ને તોયે તેમના માથે પડે તેવું છે. ચંપક શેઠને આ બંદોબસ્ત બહુ સરસ લાગ્યો. કેસ ક્યારે ચાલશે? એમણે પૂછ્યું. હમણાં બાર વાગ્યે. એક જ કલાકમાં. એ શબ્દો બોલતે બોલતે સામેના ઘડિયાળના કાંટાને એણે પોતાના સત્યાનાશના બારના ટકોરા તરફ કદમો ભરતા દેખ્યા. એની આંખોની મૂંગી આરજૂએ ચંપક શેઠને કપડાં પહેરવા ઊભા કર્યા. શેઠ પણ વિચારતા જતા હતા, જોઉં તો ખરું ત્યાં જઈને શી સ્થિતિ છે? કેવા પ્રકારની જુબાની આપવી એ તો મારે તે પછી નક્કી કરવાનું છે ને? તેલ જોઈને, તેલની ધાર જોઈને પછી જ મોં ખોલવું છે ને?
આ કવર એમ કહી વિજયચંદ્રે ચંપકશેઠને પેલું પરબીડિયું લઈ જવા ને ઠેકાણે મૂકવા કહ્યું. એની અસર ચંપકશેઠના મન પર સચોટ થઈ પડી એટલે સામે કહ્યું, અત્યારે તો તમે એ લઈ જાઓ, મારે શું કામ છે? તો પછી આપવા શા માટે લાવત? લઈ જઈને ક્યાં મૂકું? કોકને હાથ પડે તો મારું તો ઠીક, પણ આપની દીકરીનું મોં તો ઊભું થાય ને? માટે લ્યો. ને હું ખરું કહું, થોડાક બીજા કાગળો પણ એના હસ્તાક્ષરના મારી પાસે પડ્યા છે. સ્વાર્થી બુદ્ધિએ મને હલકટ બનાવ્યો. આપ આટલા ઉદાર બનશો એની મને આશા નહોતી, એટલે આપને ધમકાવવા દબાવવા એ મેં રાખી મૂક્યા. મારું દિલ ચોરાયું. કોર્ટમાંથી નીકળીને ચાલો મારા મુકામ પર, હું આપને સુપરત કરી આપીશ. માણસ સામા માણસની ખાનદાની ઓળખતો નથી એટલે જ આવો હલકટ દિલચોર બને છે. મને આજે આપે માનવીની મહાનુભાવતાના દર્શન કરાવ્યા છે એ દેખીને મારી અધમતા મને વિશેષ ડંખ મારી રહેલ છે. અહીં એણે ફરી રુદન કર્યું. Thanks for watching. Please subscribe my channel. Thank you.